હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ ગુજરાતી સ્વાદ સાથે કાજુ કારેલાના શાકની રેસીપી. તો આ શાકને આપણે પરફેક્ટ માપ અને એવી ટિપ્સ સાથે બનાવશું કે કારેલામાં બિલકુલ કડવાશ નહીં રહે, સાથે તે શાકમાં થોડા ક્રિસ્પી અને એકદમ સ્વાદિષ્ટ તૈયાર થશે. તો આ શાક બનાવવું એકદમ સિમ્પલ છે અને કોઈ પણ જાતની ઝંઝટ વગર લગ્ન પ્રસંગમાં રસોઈયા બનાવે તેવું એકદમ ટેસ્ટી તૈયાર થાય છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. મસાલેદાર અને એકદમ ચટપટું શાક બનાવવા મેં અહીંયા 5 નંગ અને વજનમાં 500 ગ્રામ જેટલા કારેલા લીધેલા છે. તો શાક માટે ફ્રેશ અને આ રીતની મીડિયમ થિકનેસવાળા કારેલાની પસંદગી કરવી, જેમાં બિયા થોડા કૂણા હોય છે. સાથે મેં 3/4 કપ એટલે કે અડધા કપથી થોડા વધારે કાજુ લીધેલા છે. તો મેં કાજુને બે ભાગમાં ડિવાઈડ કરી લીધેલા છે, જેથી શાકમાં તેની ક્વોન્ટિટી થોડી વધારે દેખાય. તો હવે શાક માટે કારેલાને સુધારવા લઈ લઈએ. તો સૌથી પહેલાં છરીની મદદથી કારેલાના ઉપરના અને નીચેના ડીટિયાના ભાગને કાઢી લઈએ. હવે પિલરની મદદથી કારેલાની ફક્ત જાડી છાલને કાઢી લઈએ. તો અહીં આપણે કારેલાની બધી જ છાલને નથી કાઢવાના, કારણ કે આપણે જે ટ્રીકથી શાક બનાવશું તેમાં કારેલા જરા પણ કડવા નહીં લાગે. તો મેં છાલને સારી રીતે કાઢી લીધેલી છે. હવે કારેલાને આ રીતના આડું રાખીને છરીની મદદથી તેની મીડિયમ સાઇઝની ચિપ્સ કરી લઈએ. તો અહીં આપણે કારેલાની એકદમ પતલી ચિપ્સ નથી કરવાની. તો મેં કારેલાને સુધારી લીધેલા છે અને આ રીતની મીડિયમ સાઇઝની ચિપ્સ તૈયાર થઈ ગઈ છે. તો હવે છરીની મદદથી તેમાં વચ્ચે રહેલા જાડા બિયાને કાઢી લઈએ અને હવે આ રીતના બધા જ કારેલાને સુધારીને તૈયાર કરી લઈએ. હવે તેમાં અડધી ચમચી જેટલો હળદર પાવડર, એક મોટી ચમચી જેટલું મીઠું અને મેં અહીંયા એક મોટી સાઇઝનું લીંબુ લીધેલું છે, તેને આ રીતના સ્ક્વીઝ કરીને કારેલામાં એડ કરી દઈએ. અને હવે હળદર, મીઠા અને લીંબુ સાથે કારેલાની ચિપ્સને એકદમ સારી રીતે કોટ કરી લઈએ. તો બધી જ ચિપ્સ એકદમ સારી રીતે કોટ થઈ ગઈ છે. હવે તેને 20થી 25 મિનિટ માટે રહેવા દઈએ. તો કારેલાની કડવાશને ઓછી કરવા માટે આપણે તેને હળદર, મીઠું અને લીંબુથી કોટ કરેલા છે. મીઠાને લીધે કારેલામાંથી પાણી રિલીઝ થાય છે અને તેની કડવાશ પાણીમાં નીકળી જાય છે. અને મીઠા સાથે આપણે થોડું લીંબુ પણ એડ કરેલું છે. કોઈ પણ જાતની ખટાશ કારેલામાં એડ કરવાથી તે કડવાશને એબ્ઝોર્બ કરી લે છે. જનરલી લગ્ન પ્રસંગમાં લીંબુની જગ્યાએ થોડું વિનેગર એડ કરવામાં આવે છે, જેનાથી કારેલાની કડવાશ એકદમ ઓછી થઈ જાય છે. તો લગભગ 20થી 25 મિનિટ જેવું થઈ ગયું છે અને કારેલાની ચિપ્સને આ રીતના થોડી સ્ક્વીઝ કરીને જોઈએ તો તેમાંથી પાણી રિલીઝ થઈ ગયું છે. તો હાથમાં થોડી ચિપ્સને લઈને તેમાંથી બધું જ પાણી નિતારી લઈએ અને હવે તેને પ્લેટમાં રાખી દઈએ. તો હવે કારેલાની ચિપ્સને કોટ કરવા માટે મેં ચણાનો લોટ લીધેલો છે. તો 2 મોટી ચમચી જેટલો ચણાનો લોટ આ રીતના ચિપ્સ ઉપર સ્પ્રિંકલ કરી લઈએ અને હવે ચણાનો લોટ ચિપ્સ સાથે એકદમ સારી રીતે સ્ટીક થઈ જાય તેના માટે 2 મોટી ચમચી જેટલું તેલ એડ કરી દઈએ અને ચિપ્સને એકદમ સારી રીતે ચણાના લોટ સાથે મિક્સ કરી લઈએ. તો ચણાના લોટ ઉપર થોડું તેલ એડ કરવાથી તે એકદમ સારી રીતે ચિપ્સ ઉપર સ્ટીક થઈ જાય છે. તો બધી ચિપ્સ ચણાના લોટથી કોટ થઈ ગઈ છે.
અને હવે શાક માટે કાજુ અને કારેલાને તળવા મેં અહીંયા પેનમાં થોડું તેલ ગરમ કરી લીધેલું છે. હવે સૌથી પહેલાં ગરમ તેલમાં કાજુને એડ કરી દઈએ અને ધીમા ગેસ પર તેને એકદમ સારી રીતે તળી લઈએ. તો કાજુને તળતી વખતે આપણે ગેસની ફ્લેમ જરા પણ હાઈ નથી કરવાની, નહીં તો તે બળી જશે. તો કાજુ ઉપરથી આ રીતના થોડા ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. હવે તેને ઝારામાં લઈ લઈએ અને તેનું બધું જ તેલ નિતારીને તેને પ્લેટમાં કાઢી લઈએ. અને હવે ચણાના લોટથી કોટ થયેલી કારેલાની ચિપ્સને તેલમાં એડ કરી દઈએ અને મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ પર તેને સતત હલાવતા જઈને ફ્રાય કરી લઈએ. તો કારેલાની ચિપ્સને તળતી વખતે આપણે ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ જ રાખવાની છે. જો આપણે તેને ધીમા ગેસ પર તળશું તો તે તેલ એબ્ઝોર્બ કરીને સોગી થઈ જશે. તો લગભગ 2થી 3 મિનિટ જેવું થઈ ગયું છે અને ચિપ્સ સારી રીતે તળાઈ ગઈ છે. ઝારામાં થોડી ચિપ્સને લઈને ચેક કરીએ તો તેની ઉપર આ રીતનું એક ક્રિસ્પી કોટિંગ છે, સાથે તેનો કલર પણ થોડો બદલાઈ ગયો છે. છરીની મદદથી આ રીતના તેને કટ કરીએ તો તે 80% જેવી કૂક થઈ ગઈ છે. તો હવે તેને પ્લેટમાં કાઢી લઈએ. તો આપણા કાજુ અને કારેલા ફ્રાય થઈને તૈયાર થઈ ગયા છે. અહીંયા આપણે કારેલાને થોડા બેસનથી કોટ કરેલા છે. બેસનને લીધે કારેલાની કડવાશ ઓછી થઈ જાય છે અને જ્યારે આપણે તેને તળીએ છીએ ત્યારે તેની ઉપર એક ક્રિસ્પી કોટિંગ આવી જાય છે, તેનાથી તેનો સ્વાદ શાકમાં એકદમ સરસ આવે છે. તો હવે શાક માટે એક મસાલા મિક્સ તૈયાર કરી લઈએ. તો મિક્સિંગ બાઉલમાં અડધી ચમચી જેટલો હળદર પાવડર, એક મોટી ચમચી જેટલું લાલ મરચું પાવડર, એક મોટી ચમચી જેટલો ધાણા જીરું પાવડર, અડધી ચમચી જેટલો શેકેલા જીરાનો પાવડર, અડધી ચમચી જેટલો ગરમ મસાલા પાવડર અને મેં એક ચમચી જેટલો લીલી વરિયાળીનો પાવડર લીધેલો છે, સાથે અડધી ચમચી જેટલો સંચળ પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, એક ચમચી જેટલો આમચૂર પાવડર લીધેલો છે. તેને એડ કરીને બધા જ મસાલાને મિક્સ કરી લઈએ. તો બધા જ મસાલા એકદમ સારી રીતે મિક્સ થઈને આપણું મસાલા મિક્સ તૈયાર થઈ ગયું છે. તો આપણું મસાલા મિક્સ બનીને તૈયાર થઈ ગયું છે. કોઈ પણ જાતની ગ્રેવી વગર આ શાકને આપણે સૂકું તૈયાર કરવાનું છે, એટલે તેમાં મસાલા થોડા ચડિયાતા એડ કરવાના છે. અહીંયા મસાલામાં મેં ખટાશ તરીકે આમચૂર પાવડરનો ઉપયોગ કરેલો છે, જેનો ચટપટો સ્વાદ આવે છે. તમે તેની જગ્યાએ ચાટ મસાલા પાવડરનો ઉપયોગ પણ કરી શકો છો. તો હવે તૈયાર થયેલા મસાલા મિક્સ સાથે શાકને વઘારી લઈએ. અને હવે શાક વઘારવા પેનમાં 4 મોટી ચમચી જેટલું તેલ વધેલું છે. તો તેલનું માપ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ કે ઓછું કરી શકો છો. હવે તેમાં 1 ચમચી જેટલું જીરું, 1 પિંચ જેટલી હિંગ અને મેં અહીંયા 2 મોટી ચમચી જેટલા સફેદ તલ લીધેલા છે. સાથે 1 મોટી ચમચી લીલી વરિયાળી એડ કરીને તેને સારી રીતે સાતળી લઈએ. તો વઘારમાં સફેદ તલ અને લીલી વરિયાળી થોડી મીઠાશ એડ કરે છે. તો બધી જ વસ્તુ એકદમ સારી રીતે સતળાઈ ગઈ છે. તો હવે ફ્રાય કરેલા કારેલાને વઘારમાં એડ કરી દઈએ અને વઘાર સાથે સારી રીતે કોટ કરી લઈએ. તો કારેલા વઘારથી સારી રીતે કોટ થઈ ગયા છે. હવે આપણે તેને એકદમ સારી રીતે કૂક કરવાના છે. તો ગેસની ફ્લેમ એકદમ લો કરી દઈએ અને બાઉલ ઉપર આ રીતની એક પ્લેટ રાખી દઈએ અને તેમાં થોડું પાણી એડ કરી દઈએ. તો આ રીતના પાણી એડ કરવાથી પાણીની એક ભાફ બને છે અને આપણા કારેલા 100% કૂક થઈને સોફ્ટ થઈ જાય છે.
તો લગભગ 5થી 7 મિનિટ જેવું થઈ ગયું છે. હવે પ્લેટને લઈ લઈએ અને આપણા કારેલાને જોઈએ તો તમે જોઈ શકો છો કે તે એકદમ સારી રીતે કૂક થઈને સોફ્ટ થઈ ગયા છે. તો હવે આ સમયે ફ્રાય કરેલા કાજુને એડ કરી દઈએ. સાથે મેં અહીંયા 4 નંગ જેટલા લીલા મરચાં લીધેલા છે, તેને એડ કરીને બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લઈએ. તો બધી જ વસ્તુ એકદમ સારી રીતે મિક્સ થઈ ગઈ છે. હવે તૈયાર કરેલા મસાલા મિક્સને એડ કરીને સારી રીતે મિક્સ કરી લઈએ. તો છૂટા મસાલાને બદલે આ રીતના મસાલા મિક્સ બનાવવાથી શાકમાં બધા જ મસાલા એકદમ સારી રીતે કોટ થઈ જાય છે. હવે કારેલાની કડવાશને ઓછી કરી શાકના બધા જ ટેસ્ટને બેલેન્સ કરવા માટે મેં અહીંયા અડધી વાટકી જેટલો ગોળ લીધેલો છે, તેને એડ કરીને સારી રીતે મિક્સ કરી લઈએ. અને હવે ઢાંકણ ઢાંકીને શાકને ફક્ત 2 મિનિટ માટે કૂક કરી લઈએ. તો 2 મિનિટ જેવું થઈ ગયું છે. હવે શાકને ખોલીને જોઈએ તો તમે જોઈ શકો છો કે મસાલાના એકદમ સરસ કોટિંગ સાથે આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે તેની ઉપર થોડા કોથમીરના પાન સ્પ્રિંકલ કરી લઈએ. તો એકવાર ચોક્કસથી ટ્રાય કરવા જેવું આપણું ટેસ્ટી અને ચટાકેદાર કાજુ કારેલાનું શાક તૈયાર થઈ ગયું છે. જેને બનાવવું એકદમ સહેલું. અહીંયા શાકમાં આપણે ગોળને સૌથી છેલ્લે એડ કરવાનો છે અને ગોળ એડ કર્યા પછી આપણે શાકને ફક્ત 2 મિનિટ માટે જ કૂક કરવાનું છે, નહીં તો શાકમાં કારેલાની ચિપ્સ થોડી ચવળ થઈ જશે. તો હવે તૈયાર થયેલા શાકને રોટલી સાથે સર્વ કરી લઈએ. તો પરફેક્ટ માપ અને બધી જ ટિપ્સ સાથે એકવાર આ કાજુ કારેલાનું શાક ચોક્કસથી ટ્રાય કરવા જેવું છે. જો તમે આ ટિપ્સ સાથે એકવાર કારેલાને તૈયાર કરશો તો તેની કડવાશ બિલકુલ નહીં લાગે અને શાક ઘરમાં બધાને ભાવશે. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. સાથે મારા વિડીયોને લાઇક અને ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે.